નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 26 નવેમ્બરે ઉત્પત્તિ એકાદશીની રાતે જો એક ચપટી મીઠું તમે આ જગ્યા ઉપર ફેંકી દેશો તો વિષ્ણુ ભગવાન તેમજ માતા લક્ષ્મીની કૃપાથી તમે બહુ ધનવાન બની જશો. તેમજ આ ઉત્પત્તિ એકાદશીની રાતે એક ઉપાય કરવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો, તમે એકાદશીની રાતે જે કોઈ પણ ઉપાય કરો છો તો તેનું પરિણામ તમને અવશ્ય પ્રાપ્ત થાય છે. કારણ કે મિત્રો, ઉત્પત્તિ ekadashi 24 એકાદશીમાંથી સૌથી ઉત્તમ ekadashi માનવામાં આવે છે. અને મિત્રો, ઉત્પત્તિ એકાદશીની રાતે જો તમે એક ચપટી મીઠું આ જગ્યા ઉપર ફેંકી દેશો તો તમારા જીવનમાં થોડાક જ સમયમાં એવો જ ચમત્કાર થશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જ મિત્રો, જો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જો આર્થિક સમસ્યા હશે તો એમાં પણ સુધારો થશે. તેમજ જો તમારા ઘરના કોઈ સભ્યોના લગ્ન થવાના બાકી હશે અથવા તો જો તેના લગ્નમાં કંઈક બાધા આવતી હશે, તેમજ જો તેના જીવનમાં કુંડળી દોષ હશે તો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. તો બસ તમારે ઉત્પત્તિ એકાદશીની રાતે આ એક ચપટી મીઠું આ જગ્યા ઉપર તમારે ફેંકી દેવાનું છે કે જેથી તમારી બધી જ મનોકામનાની પૂર્તિ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો અને જો ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ અવશ્ય કરો દેજો. તો મિત્રો, આપણે આજના આ વિડીયોમાં 26 નવેમ્બરે આવનારી ઉત્પત્તિ ekadashi અથવા તો ઉત્પન્ન ekadashi વિશે જાણવાના છીએ. તેમજ મિત્રો, આ એકાદશીનું મહત્વ શું છે, તેમજ મિત્રો, આ એકાદશીની રાતે જો તમે એક ચપટી મીઠું આ જગ્યા ઉપર ફેંકી દેશો તો તમારા જીવનમાં કયો અને કેવો ચમત્કાર થશે તેના વિશે આપણે વાત કરીશું. કારણ કે મિત્રો, ઉત્પત્તિ એકાદશીને સૌથી શુભ ekadashi માનવામાં આવે છે. મિત્રો, આ એકાદશીનું વર્ણન છે એ શાસ્ત્રોમાં પણ ઘણું બધું જણાવવામાં આવ્યું છે. કારણ કે મિત્રો, આ એકાદશીના દિવસે ekadashi મૈયાનો જન્મ થયો હતો. આથી આ એકાદશીને સૌથી ઉત્તમ અને શુભ અને મંગલકારી માનવામાં આવે છે.
આથી આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ekadashi એટલે કે 11મી તિથિ કે જે મહિનામાં બે વખત આવે છે. શુક્લ પક્ષ અને વદ પક્ષમાં ekadashi આવે છે. આમ જોઈએ તો વર્ષમાં 26 ekadashi આવે છે અને જો તમે આ 26 એકાદશીનું વ્રત રહીને તેનું પાલન કરો છો તો મિત્રો, તે મનુષ્યને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેની સાથે મિત્રો, તમે આ બધી એકાદશીનું વ્રત ન રહી શકો તો તમે આ દિવસે ભગવાનની પૂજા આરાધના કરીને પણ તમે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો. કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશીના રોજ ભગવાન વિષ્ણુ માટે ઉત્પન્ન એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. કારતક મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને ઉત્પન્ન ekadashi કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે જો તમે એકાદશીનું વ્રત શરૂ કરવા માંગો છો તો ઉત્પન્ન એકાદશીથી શરૂ કરી શકો છો, કારણ કે એકાદશીની શરૂઆત આ જ દિવસથી થઈ હતી. જો તમારા જીવનમાં કોઈ દુઃખ અથવા બાધા આવી રહી છે તો ઉત્પન્ન એકાદશીના દિવસે કેટલાક ઉપાય કરવાથી આ બધા કષ્ટો દૂર થાય છે અને સાથે ધનવર્ષા થશે. આ વખતે એકાદશીનું વ્રત હસ્તય નક્ષત્રમાં પડી રહ્યું છે. 12 મહિનાની 24 એકાદશીઓમાં utpati ekadashi વિશેષ માનવામાં આવે છે. તેમજ મિત્રો, બદામનું સેવન કરતી વખતે આ વ્રત રાખવામાં આવે છે. ભગવાન વિષ્ણુની સાધના વિશેષ ફળ આપે છે, કારણ કે ekadashi વ્રત કરવાથી વ્યક્તિ અગાઉના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ ekadashi છે એ બહુ લાભ આપનારી છે. મિત્રો, જે લોકો આ વ્રત કરવા માંગે છે પણ જો તે શારીરિક રીતે સક્ષમ ન હોય, જેવા કે ગર્ભવતી મહિલા છે, તેમજ નાના બાળકો છે અથવા તો વૃદ્ધો છે, અને જે મહિલા છે એ કામ કરતા હોય તે પણ વ્રત કરી શકે છે. તે લોકોને એક સમયનું ભોજન લઈને પણ આ વ્રત કરી શકાય છે. તેમજ તે લોકો જો સાંજના સમયે સાત્વિક ભોજન આ દિવસે લે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વ્રત તમારે પૂરા મનથી અને સાચી શ્રદ્ધાથી કરવું જોઈએ. જુઓ, તમારી ઈચ્છા અથવા તો તમારી સક્ષમતા ન હોય તો તમારે આ વ્રત ન કરવું જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે આ વ્રતના પારણા કરો છો ત્યારે તમારે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. આથી તે બહુ શુભ માનવામાં આવે છે.
તેમજ ગાય માતાની સેવા પણ તમે કરી શકો છો. મિત્રો, એકાદશીના દિવસે સવાર સાંજ તુલસી માતાની પણ તમે પૂજા અર્ચના કરી શકો છો કે જેથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ જો તમે ઉત્પત્તિ એકાદશીની રાતે જો 1 ચપટી મીઠું આ જગ્યા ઉપર ફેંકી દેશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તમારી બધી જ મનોકામના એકાદશીના દિવસે આ 1 ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂરી થઈ શકે છે. તો મિત્રો, આપણે હવે સમજીએ કે આ 1 ચપટી મીઠા વાળો ઉપાય કોણે કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય છે કે આપણે એકાદશીના દિવસે એટલા માટે કરીએ છીએ કે જેથી કરીને આપણી સમસ્ત મનોકામનાની પૂર્તિ થાય. તેની સાથે જ જો તમારા જીવનમાં જે દુઃખ અને મુશ્કેલીઓ છે એને દૂર કરવા માટે આપણે આ ઉપાય કરીએ છીએ. તેમજ તમારું કોઈ મોટું કામ છે કે જે પાર ન પડતું હોય તો તમે તેના માટે આજે ઉત્પત્તિ એકાદશીની રાતે આ એક ઉપાય અવશ્ય કરી શકો છો. તો મિત્રો, આ 1 ચપટી મીઠાનો ઉપાય છે એ વ્યક્તિ કરી શકે છે કે જે લોકોની પોતાની સર્વ મનોકામના છે એ માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુ પાસેથી પૂરી કરાવવી હોય. મિત્રો, જે પણ માતાઓ અથવા તો બહેનો છે કે જે પોતાના ઘરની સુખ સમૃદ્ધિ એમ જ બનાવી રાખવા માંગે છે તો તે લોકો ઉપાય અવશ્ય ઉત્પત્તિ એકાદશીની રાતે કરી શકે છે. મિત્રો, આ 1 ચપટી મીઠા વાળો ઉપાય એટલો બધો ચમત્કારી છે કે જો તમે ઉત્પત્તિ એકાદશીની રાતે આ ઉપાય કરો છો તો તમારા જીવનમાં બહુ મોટો ચમત્કાર થઈ શકે તેમ છે. મિત્રો, ઘરની માતાઓ અથવા તો બહેનો જે હોય છે એ ઘરની લક્ષ્મી હોય છે. આથી આપણે બધા જ તેનું પૂજન કરીએ છીએ. તો જો ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે તો તેનું બમણું ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. ઘરનો પુરુષ અથવા તો મોટા સભ્યો હોય છે એ પણ આ ઉપાયને કરી શકે છે. પણ જો મહિલા ઉપાય કરે છે તો સૌથી વધુ ઉત્તમ અને મંગલકારી માનવામાં આવે છે. તો મિત્રો, તમારે આ એકાદશીની રાતે 1 ચપટી મીઠું છે કોઈ પણ વાસણમાં લઈને આ જગ્યા ઉપર મૂકી દેવાનું છે. તો જો તમે આ એકાદશીની રાતે આ એક ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતા તમને એવું વરદાન આપશે કે ક્યારે પણ તમારા ઘરમાં નિર્ધનતા અથવા તો ગરીબીનો વાસ નથી રહી શકતો.
ગરીબી છે એ તમારા જીવનમાંથી હંમેશાને માટે જતી રહેશે. આથી જો મિત્રો, તમે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ 1 ચપટી મીઠાવાળો ઉપાય તમે કરી લીધો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, મીઠું છે એને Vastushastra માં બહુ મહત્વની વસ્તુ માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે ઉત્પત્તિ એકાદશીના પાવન પર્વ ઉપર જો તમે આ શુભ મીઠાવાળો ઉપાય કરો છો તો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે, તેમજ તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ થઈ શકે છે અને લક્ષ્મી માતાની કૃપા એની ઉપર એવી વરસે છે કે એ ઘર ઉપર ક્યારે પણ ગરીબી આવી શકતી નથી. તો મિત્રો, હવે આપણે આ ઉપાય વિશે જાણીએ. મિત્રો, જો આ એકાદશીની રાતે જો તમે 1 ચપટી મીઠું તેમજ તેમાં તમારે 3 લવિંગ મૂકી દેવાના છે. તેની સાથે જ જો એક લાલ કપડામાં આ 1 ચપટી મીઠું અને 3 લવિંગ રાખીને તમે લક્ષ્મી માતાની એકવાર અર્પણ કરીને જો તમે આ પોટલી પોતાના ધનની તિજોરીમાં મૂકી દેશો તો મિત્રો, તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તેની સાથે જ જુઓ, આ ઉત્પત્તિ એકાદશીના દિવસે તમે આ મીઠાનો આ રીતે ઉપાય કરો છો તો તમારા જીવનમાં જેટલા પણ દોષ છે એનાથી તમને મુક્તિ મળી શકે છે. તેમજ મિત્રો, આ એકાદશીની રાતે મીઠાથી આ ઉપાય કરો છો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે એ પણ દૂર જતી રહે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે ઉત્પત્તિ એકાદશીના દિવસે તમારે કંઈ ભૂલો ન કરવી જોઈએ અને જો તમે આ ભૂલો કરશો તો તમે જે મીઠાનો ઉપાય કરશો તેનું તમને શુભ પરિણામ નહીં મળી શકે. આથી મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે તમે આ ભૂલ ભૂલથી પણ ન કરતા. તો મિત્રો, એકાદશીના દિવસે જો તમે સ્નાન કરવાનું ટાળો છો તો તમારે એ વસ્તુ ન કરવી જોઈએ. એકાદશીના દિવસે તમારે વહેલા ઉઠીને સ્નાને ક્રિયા પૂરી કરી લેવી જોઈએ. તેમજ સ્વચ્છ વસ્ત્રો પહેરીને ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ કે જેથી કરીને ભગવાન પ્રસન્ન થઈને તેની કૃપા તમારી ઉપર વરસાવે. તેની સાથે જ મિત્રો, તમારે આ દિવસે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. જો તમે વ્રત વગેરે જેવી વસ્તુ રહો છો અને તમે વ્રતનું પાલન કરો છો તો મિત્રો, તમારે ફળાહાર કરવો જોઈએ.
પરંતુ આ ફલાહાર એક સમયે જ કરી શકો છો. પણ જો તમે વ્રતમાં ભૂખ્યા ન રહી શકો તો મિત્રો, તમારે એક ટાઈમ સાત્વિક ભોજન અવશ્ય લઈ લેવું જોઈએ કે જેથી કરીને આ વ્રતમાં તમારી તબિયતને પણ વાંધો ન આવી શકે. તેની સાથે જ મિત્રો, તમારે આ એક એકાદશીના દિવસે ઘરના બધા જ સભ્યોનું સન્માન કરવું જોઈએ. ક્યારે પણ ઘરના કોઈ સભ્યોને ઊંચા અવાજથી બોલાવવા ન જોઈએ, તેમજ તેને અપશબ્દો બોલવા ન જોઈએ. જો તમે આ એકાદશીના આવા પાવન પર્વ ઉપર જો તમે કોઈનું અપમાન કરો છો તો તમને બહુ પાપ લાગી શકે છે. આથી હંમેશા ઘરના મોટા સભ્યોનો તમારે આદર કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો, જો તમે આ એકાદશીના દિવસે સત્ય બોલવાનું રાખશો તો ઈશ્વર તમારાથી હંમેશા ખુશ રહેશે. મિત્રો, આ સાથે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે કેટલાક ઉપાય કરવાથી પણ જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. તેમજ મિત્રો, ઉત્પન્ન એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવાનો શુભ દિવસ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે વેપારમાં વૃદ્ધિ માટે ઉત્પન્ન એકાદશીના દિવસે પીળા રંગના ફૂલ ચઢાવવામાં આવે તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને વ્યાપારમાં પણ પ્રગતિની સંભાવના રહે છે. તેમજ ઘરમાંથી ગરીબી દૂર કરવા માટે ઉત્પન્ન ekadashi પર સવાર સાંજ તુલસીના છોડ નીચે ઘીનો દીવો પ્રગટાવો અને લક્ષ્મી ચાલીસાનો પાઠ કરજો. આ સિવાય પૂજામાં તુલસીના 11 પાન ચઢાવજો. આમ કરવાથી દરિદ્રતા દૂર થાય છે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં ઘણા ઝઘડા ચાલી રહ્યા છે અને પરેશાનીઓ લાંબા સમયથી ચાલી રહી છે તો ઉત્પન્ન એકાદશીના દિવસે ઘરમાં દક્ષિણાવર્તી શંખ સ્થાપિત કરજો. એવું કહેવાય છે કે આવું કરવાથી પારિવારિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. તેમજ મિત્રો, ધન સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે ઉત્પન્ન એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે નવમુખી દીવો કરીને અખંડ જ્યોત પ્રગટાવજો. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. તેની સાથે જ માતા લક્ષ્મીની કૃપા પણ બની રહે છે.
તેમજ મિત્રો, ઉત્પન્ન ekadashi પર ભગવાન વિષ્ણુને પંચામૃતથી અભિષેક કરવું અને તુલસીના પાન ઉમેરીને દૂધ અને કેસરથી બનેલી ખીર ચઢાવજો. આમ કરવાથી તમારા પૈસાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને તમારી કમાણી વધશે, તમારી કાર્યક્ષમતા વધશે અને ઓફિસમાં તમારી પ્રશંસા થશે. તેમજ ઉત્પન્ન ekadashi પર સવાર સાંજ તુલસીના છોડ પર ઘીનો દીવો પ્રગટાવો અને લક્ષ્મી ચાલીસાનો પાઠ કરજો. આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના 11 પાન ચઢાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ પણ કરજો. આમ કરવાથી તમારી દરિદ્રતા દૂર થાય છે અને તમને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, ઉત્પન્ન ekadashi પર ભગવાન વિષ્ણુની સામે નવ મુખવાળા ઘીનો દીવો પ્રગટાવજો. આમ કરવાથી તમારા કરિયરમાં આવનારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. જો દીવામાં રૂની જગ્યાએ કાલવે વાટનો ઉપયોગ કરવામાં આવે તો આ ઉપાય વધુ અસરકારક છે. તેમજ ઉત્પન્ન ekadashi પર ઘરના પૂજા સ્થાનમાં દક્ષિણાવર્તી શંખ સ્થાપિત કરવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ વધે છે. તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે અને તેમની કૃપા તમારા સમગ્ર પરિવાર પર રહે છે. આ દિવસે દક્ષિણાવર્તી શંખને પિત્તળના વાસણમાં રાખો અને તેને દૂધથી અભિષેક કરો અને પછી તેને સ્વચ્છ પાણીથી સાફ કરીને ઘરના મંદિરની ઉત્તર દિશામાં રાખજો. માતા લક્ષ્મી તમારા ઘર તરફ આકર્ષિત થશે. તેમજ ઉત્પન્ન ekadashi પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે જરૂરિયાતમંદ લોકોને કપડાં અને ધાબળાનું દાન કરો અને તેમને ફળ, ગોળ, મગફળી અને ચિક્કી જેવી વસ્તુઓનું દાન કરજો. આમ કરવાથી તમને વિશેષ પુણ્યની પ્રાપ્તિ થશે અને શ્રી હરિના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. તેમજ આ દિવસે વ્રત અને પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. આ દિવસે શ્રી હરિ ભગવાન વિષ્ણુની પૂજા કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આ દિવસે પીળા રંગના કપડાં પહેરવાનો પ્રયાસ કરો. પીળો રંગ ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ પ્રિય છે, એટલા માટે આ દિવસે પીળા વસ્ત્રો પહેરો અને ભગવાનને કેસરનું તિલક લગાવો અને જાતે જ લગાવો. આ દિવસોમાં દાનનું ઘણું મહત્વ છે.
આ દિવસે તમારા પોતાના હાથથી પરોપકારી કાર્ય કરવાનો પ્રયાસ કરો. તેમજ શક્કરિયા અને શેરડીનું દાન કરજો કે જેના કારણે ઘરમાં ગ્રહદોષ નથી આવતા. તેમજ મિત્રો, માક્ષર મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણની પૂજા કરવાની પરંપરા છે, એટલા માટે આ દિવસે શંખની પૂજા અવશ્ય કરવી જોઈએ. આરતી કરો અને પૂજા પછી શંખમાં પાણી ભરીને આખા ઘરમાં છાંટો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેમજ મિત્રો, ઉત્પન્ન એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે માતા એકાદશીનો જન્મ થયો હતો, તેથી માતા એકાદશીની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા એકાદશીએ ભગવાન વિષ્ણુના શરીરમાંથી પ્રગટ થયા હતા, જેના કારણે તેમને ભગવાન વિષ્ણુની પુત્રીના રૂપમાં પણ જોવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ekadashi નાળિયેર અર્પણ કરવાનું કારણ શું છે અને તેનું શું મહત્વ છે. મિત્રો, એક પક્ષીય નાળિયેર એ એક અનન્ય પ્રકારનું નાળિયેર છે, જેમાં માત્ર એક આંખ અથવા છિદ્ર હોય છે. તેનાથી વિપરીત સામાન્ય નાળિયેરને ત્રણ આંખો હોય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી તે અત્યંત પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ એક તરફી નાળિયેરમાં નિવાસ કરે છે. તેને અર્પણ કરવાથી અથવા તેને તમારા ઘરમાં રાખવાથી ધન સંપત્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તે વાસ્તુદોષોને દૂર કરવા અને નકારાત્મક ઉર્જા દૂર કરવામાં પણ મદદરૂપ છે. તેમજ ધાર્મિક માન્ય અનુસાર એક તરફી નાળિયેરને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે. આ ફળને ભગવાન વિષ્ણુનું પ્રિય ફળ માનવામાં આવે છે, જેમણે પોતે આ ફળ પૃથ્વી પર લાવ્યા હતા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ ભગવાન વિષ્ણુને એક નારિયેળ અર્પણ કરે છે, તો તેના જીવનમાં ધનની કમી નથી આવતી અને તેને સુખ, ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. વ્યવસાયમાં સફળતા મેળવવાની સાથે ઉપાય વાસ્તુ દોષોથી મુક્તિ અપાવવામાં પણ મદદગાર છે. ભગવાન વિષ્ણુને એક તરફી નારિયેળ અર્પણ કરવાથી પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. આ વિડીયો જોવા માટે તમારો આભાર.